એકવાર ગોસ્વામી બાળકો મિટિંગ જાહેર બોલાવીને નક્કી કરી લે કે શ્રીનાથજી કેવી રીતે બિરાજે છે, એ તો કયો. તમે કહો છો શ્રીનાથજી અમારા, ચાલો સંયુક્ત ઠાકોરજી હોઈ શકે, તો દ્રવ્ય કેનું ચાલશે? ગોસ્વામી બાળકો બધા જે છે પરિવાર આખો, શ્રીનાથજીમાં પાટોત્સવ કયો મનાવે છે એ પૂછો. દરેક ઘરની અંદર પાટોત્સવ કયો મનાવે છે? બીજો એક પ્રશ્ન છે કે મંદિર હવેલીમાં ક્યાંય ચિત્રજીની સેવા નથી. હવે મંદિર હવેલીઓ આજે પુષ્ટિમાર્ગી એક તો રહ્યા નથી, પુષ્ટિમાર્ગની સાથે એનો કાંઈ સંબંધ જ નથી આ હવેલી મંદિરોનો. પેલી સમજી લ્યો, હવેલી કે મંદિર જો વલ્લભકુલ બાળકોના ઘર હોય, બાળકોના ઘર હોય અને ઠાકોરજીની સેવા મહાપ્રભુજીની મર્યાદા અનુસાર તનુવિત્તજા અને સ્વયાન ભક્તાન પ્રદર્શયે, એ ન્યાયથી જો એમના ઘરમાં એ સેવા થતી હોય તો જ એ પુષ્ટિમાર્ગી છે, અન્યથા એ પુષ્ટિમાર્ગીય નથી. બીજું આપણે કહીશું કે મર્યાદા માર્ગી છે? નહીં, એ મર્યાદા માર્ગી પણ રહ્યા નથી, કારણ કે મર્યાદા માર્ગમાં તો પ્રભુનું મહાત્મ્ય જ્ઞાન છે, દેવાલય છે. એટલે દેવાલયની અંદર પણ જે મર્યાદાઓ જે દેવાલયની છે એ એની અંદર પણ લાભ પૂજાર્થ યત્ન અને દેવતાઓના નામે કમાવવું એ તો દેવાલયમાં પણ એ પ્રવૃત્તિ થતી નથી. ત્યાં દેવાલયમાં તો દેવતાની પૂજા થાય છે અને દેવતાનો જે પૂજારી છે એને કોઈ પૂજારીને કોઈ દ્રવ્ય આપે છે દેવતાને ધરીને. ત્રણ પ્રકારથી દ્રવ્ય દેવાલયમાં દેવને અર્પણ કરવામાં આવે છે. એક તો એને પૂજાર્થ, એક દેવ પૂજાર્થ હોય કે દેવની પૂજા અર્ચના કરવા માટે ત્યાં સામગ્રી વગેરે આપવામાં આવે, એ દેવ પૂજાર્થ હોય છે. પણ પહેલી શરત એ છે કે દેવાલય તરીકે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠિત એ દેવ હોય, કોઈના પોતાના એ સ્વાર્થ પ્રતિષ્ઠિત ન હોય કે પોતાની માટે સેવા કરવાવાળું આ સ્વરૂપ ન હોય. હવે વલ્લભકુલ બાળકોના જે મંદિરો છે એમાં શું થાય છે કે ઠાકુરજી અમારા, એ દાવો તો એમ કરે છે કે ઠાકોરજી અમારા, તો પછી એ દેવાલયની પણ રીત ત્યાં નથી. અને ઠાકોરજીને નામે દ્રવ્ય તો ત્યાં લેવામાં આવે છે, બીજા પાસેથી સ્વાર્થ પ્રતિષ્ઠા હોય ત્યાં અન્ય પાસેથી કોઈનું દ્રવ્ય દેવ પૂજનાર્થ લઈ શકાતું નથી. આ દેવાલયની મર્યાદાનો નિયમ છે, પુષ્ટિનો નહીં, મર્યાદાનો નિયમ છે. પુષ્ટિમાર્ગમાં તનુવિત્તજા છે. હવે એને આપણે મર્યાદા ગણવું કે નહીં? તો મર્યાદા ગણશું તો આ મર્યાદા જે શાસ્ત્રમાં બતાવેલી છે એ ઠાકુરજી કોઈના સ્વાર્થ પ્રતિષ્ઠિત નથી, પણ એ પરાર્થા પ્રતિષ્ઠા હોય છે કે બધા બધા જાહેર જનતા, બધા ભાવિક ભક્તજનો માટે એની પ્રતિષ્ઠા થયેલી હોય છે. ત્યાં ત્રણ પ્રકારથી દ્રવ્ય આવે છે. એક દેવતાની પૂજા માટે, જેનો પ્રસાદ તરીકે આપણે પાછો લઈ શકીએ છીએ, પૂજન કરી એ પાછો પ્રસાદ તરીકે પણ એનો આપણે ઉપભોગ કરી શકીએ. બીજું, દેવતા માટે કોઈ એમાંથી લઈ શકે નહીં, કેવલ દેવતાના વિગ્રહ માટે જ એ દ્રવ્ય દેવામાં આવે. દેવતા માટે જે દ્રવ્ય આપવામાં આવે દેવાલયમાં એ ફક્ત એમના શૃંગારમાં કે એમના માટે જ હોય છે, એમાંથી પણ કોઈ પ્રસાદ રૂપે પછી એને ગ્રહણ કરી શકે નહીં. અને ત્રીજું એક દ્રવ્ય ઠાકોરજીને ધરવામાં આવે દેવાલયમાં, પણ એ સંકલ્પ કરવામાં આવે કે પૂજારીને આપવા માટે. ડાયરેક્ટ પૂજારીઓ દક્ષિણા નથી લેતા, દેવતાને ભેટ ધરાય, પણ સંકલ્પ એમ કરવામાં આવે કે હું પૂજારીને આપવા માટે દેવતાને ધરી રહ્યો છું, તો એ દ્રવ્ય એ પૂજારીને જાય, જે પૂજા કરતો હોય તે. દેવતાનું દ્રવ્ય ભેટ ધરેલું પૂજારી પણ ન લઈ શકે, એ દેવદ્રવ્ય થાય. પણ દેવતાને ધરીએ દેવતાને, પણ સંકલ્પ એમ કરવામાં આવે કે પૂજારીને હું આ આપું છું દક્ષિણા, તો એ પૂજારી લઈ શકે છે. પણ સંકલ્પ કરવો પડે છે. એ ભેટ ધરાય છે પ્રભુને, એ દેવાલયમાં પ્રભુને ભેટ ધરાય છે. એટલે મર્યાદા માર્ગના નિયમ પ્રમાણે પણ આપણું જે, જો તમે ઠાકોરજીને પોતાના કહેતા હો તો એ સ્વાર્થા પ્રતિષ્ઠિત છે. એટલે એ ઠાકોરજીની જે સેવા છે તમે બીજાના દ્રવ્યથી કરતા હો તો તમે દેવલક થાઓ છો. આ શાસ્ત્રના આ નિયમને બરાબર સમજવું જોઈએ કે જો તો પ્રતિષ્ઠા ભક્તજનો માટે કરવામાં આવી હોય, જનતા માટે કરવામાં આવી હોય, તો ત્યાં તમે બીજાનું દ્રવ્ય લઈને પૂજા કરી શકો, ત્યાં પૂજાર્થ દ્રવ્ય આપી શકાય. પણ તમે એમ કહો છો કે અમારા ઠાકોરજી, અમારા નિધિ, હવે તો ત્યાં સુધી દાવો કરવામાં આવે છે કે તમારી ઘરે છે એ પણ અમારા જ, તમારી ઘરે જેટલા ઠાકોરજી બિરાજે છે એમ તો ખાલી ટેમ્પરરી તમને સેવા કરવા માટે આપ્યા છે, બાકી છે અમારા. તો અમારા અમારા કરો છો તો પછી તમે સેવા પણ તમારા દ્રવ્યથી કરવી જોઈએ ને, કે તમે તમારી જાતને દેવલક સાબિત કરી રહ્યા છો. તમે કહો છો કે અમારા ઠાકોરજી એમ બોલો છો ને એના નામના જો દ્રવ્યો માંગો છો તો તમે પોતાની જાતને એકદમ નિંદિત કોટીના દેવલક તમે સાબિત કરી રહ્યા છો. તો હવે આપણા મંદિરો જે છે, હવેલીઓ છે, એ આ નિંદિત કૃત્ય થતું હોય ત્યાં એવા દેવલકોના, મહાપ્રભુજી કહે છે પાપના અડ્ડા બની ગયા છે આ ધર્મસ્થાનો. એટલે મર્યાદામાં પણ એ આવે એમ નથી. તો હવે બાકી શું રહ્યું કે આપણા જે આ હવેલી મંદિર જે આ પુષ્ટિ માર્ગના નામે ચાલે છે એ નથી મર્યાદા રહ્યા, નથી પુષ્ટિ રહ્યા, બાકી શું રહ્યું? પ્રવાહ. એ કેવલ પ્રવાહી સ્થાનો છે, દુકાનો છે. હવે પ્રવાહી સ્થાનમાં ભગવાન બિરાજે કેવી રીતે?
પુષ્ટિ હોય તો પુષ્ટિ રીતે પ્રભુ બિરાજે, મર્યાદા હોય તો મર્યાદાના મહાત્મ્યથી પ્રભુ ત્યાં બિરાજે, અને પ્રવાહ હોય ને તો પ્રવાહમાં પણ પ્રભુ તો બિરાજે, પણ એ પ્રભુનું સ્વરૂપ કેવું હોય છે? આસુરી. દેવી આસુરી બે એ જ બહેનો છે. હવે અહીંયા બિરાજતા ઠાકોરજીનું સ્વરૂપ પણ પ્રવાહી હોય છે, કારણ કે કૃષ્ણ જે છે એ પુરુષોત્તમના રૂપમાં, દેવતાના રૂપમાં તો અહીંયા બિરાજતો નથી. મર્યાદામાં દેવના રૂપમાં બિરાજે, pushtimargમાં પુરુષોત્તમ રૂપે બિરાજે, પણ બે સ્વરૂપ તિરોહિત થઈ ગયા તો બચ્યું કયું? એક પ્રવાહી સ્વરૂપ રહ્યું, જે કંઈક મોહિત કરી રહ્યું છે બધાને, કંઈ ભગવાન છે એવો આભાસ ઉત્પન્ન કરે છે કે ભગવાન છે, પણ ત્યાં ભગવાન નથી. એટલે અવિવેક તો અવિવેક, આકરું તો આકરું, પણ કયા વગર છૂટકો નથી કે આ પ્રવાહી સ્થાનો છે. પાપૈક નિલયેષુ છે સત્પીડા વ્યગ્ર લોકેશુ કૃષ્ણ એવ ગતિર્મમ. એટલે ઘરમાં સેવા કરો, શ્રી કૃષ્ણ શરણમ કરો.
જે પણ તો તો આનાથી એમ થયું સિદ્ધ કે અત્યારે જે કંઈક નિધિ સ્વરૂપ જ્યાં જ્યાં નવે નિધિ બિરાજે છે તો સ્વરૂપ છે જ નહીં, એટલે ઠાકોરજી છે જ નહીં.
ઠાકોરજી છે, પણ એમનું જે પુરુષોત્તમ કે દેવ સ્વરૂપ તિરોહિત થયેલું છે, કેવલ આસુરી એક પ્રવાહી સ્વરૂપ પ્રકટ બિરાજે છે. દેવી આસુરી બે બહેનો છે. મહાપ્રભુજી એમ કહે છે બ્રહ્મથી અલગ કંઈ છે જ નહીં. જ્યારે પોતાના બે સ્વરૂપને તિરોહિત કર્યા હોય તો બિરાજે કોણ? કૃષ્ણ નથી, પણ એનો આભાસ છે.
નાથદ્વારા મંદિર હોઈને પણ ત્યાં ન્યાય લાગે.
પણ નાથદ્વારાનો નિર્ણય કોણ કરશે કે મંદિર છે કે ઘર છે કે બાળકોના સંયુક્ત ઠાકોરજી છે? તિલકાયત મહારાજ શ્રી એમ કહેતે કહે છે કે શ્રીનાથજી અમારા છે, તો હવે એને દેવાલય માનવું? એકવાર ગોસ્વામી બાળકો મિટિંગ્સ જાહેર બોલાવીને નક્કી કરી લે કે શ્રીનાથજી કેવી રીતે બિરાજે છે, એ તો કયો. તમે કહો છો શ્રીનાથજી અમારા, શ્રીનાથજી અમારા ગોસ્વામી બાળકોના સંયુક્ત ઠાકોરજી. ચાલો, સંયુક્ત ઠાકોરજી હોઈ શકે, તો દ્રવ્ય કેનું ચાલશે? ગોસ્વામી બાળકો બધા જે છે પરિવાર આખો, એના એક સંયુક્ત ઠાકોરજી શ્રીનાથજી છે. કારણ કે દેવાલય જે મહાપ્રભુજી બનાવ્યું તે જતીપુરામાં હતું, ત્યાંથી પાછા અહીંયા પધાર્યા છે, સદઘરામાં પાછા બિરાજ્યા છે. અને જોવાની ખૂબી એ છે, શ્રીનાથજીને શું માનવું, સિદ્ધાંતતા શું માનવું જોઈએ શ્રીનાથજીને? શ્રીનાથજીમાં પાટોત્સવ કયો મનાવે છે એ પૂછો. દરેક ઘરની અંદર પાટોત્સવ કયો મનાવાય છે? અક્ષય તૃતીયાના દિવસે મંદિરમાં બિરાજ્યા પાટ બેઠા. પૂરણમલ ક્ષત્રિયે જે મંદિર સિદ્ધ કરાવ્યું એની અંદર આપ બિરાજ્યા છે. આ વાર્તાનું પ્રમાણ છે કે પૂરણમલ ક્ષત્રિય જ્યારે પધરાવ્યા ઠાકોરજીને, એ દિવસ અક્ષય તૃતીયા હતો. કોઈ ઘરની અંદર અક્ષય તૃતીયા પાટોત્સવ મનાવાતો હોય શ્રીનાથજીનો એવું ક્યાંય મેં જાણ્યું નથી. અક્ષય તૃતીયા દિવસે શ્રીનાથજીનો પાટોત્સવ શ્રીનાથજીમાં નથી મનાવવામાં આવતો.
શ્રીનાથજીનો પાટોત્સવ કયો મનાવાય છે? મહાવદી સાતમનો. એ પાટોત્સવ ક્યાંનો છે? મંદિરનો નથી હો, ગુસાઈજીના ઘરમાં પધાર્યા. બસ આપણે ત્યાં એ સિદ્ધાંત છે કે શ્રીનાથજી અમારા ઘરમાં પધાર્યા. એ દિવસ આપણે બધા મનાવીએ છીએ કે મંદિરમાં બિરાજ્યા એ દિવસ પુષ્ટિમાર્ગમાં નથી મનાવતા, પણ ઘરમાં પધાર્યા એ દિવસ મનાવીએ છીએ. તો શ્રીનાથજી ઘરમાં પધાર્યા સાથે બાળકોના એ ઘરના ઠાકુરજી, એ એ પ્રકારનો પ્રકાર રહ્યો. અને અત્યારે પણ તિલકાયત મહારાજ શ્રી એમ કહી રહ્યા છે, પરિવારના પણ સ્વીકારે છે કે નથી સ્વીકારતા એ સવાલ છે, મને ખબર નથી, કે ગોસ્વામી બાળકો માત્રના ઠાકોરજી પરિવારના સંયુક્ત એમ સ્વીકારે છે. પણ એવું મેં સાંભળ્યું છે કે શ્રીનાથજી અમારા, શ્રીનાથજી અમારા. તો આ બધું શું થઈ રહ્યું છે ગામનું? ત્યાં અવૈષ્ણવનું, વૈષ્ણવનું તો ઠીક, અવૈષ્ણવનું દ્રવ્ય પણ ત્યાં આવી રહ્યું છે. તમારે સેવામાં નાહવું હોય, શ્રીનાથજીની અંદર ફૂલઘર, શાકઘર વગેરે સેવામાં નાહવું હોય તો તમારે ચિઠ્ઠી ફળાવવી પડશે કૃષ્ણ ભંડારમાંથી. અને ચિઠ્ઠીની અંદર ગુરુદેવ કોણ, ગુરુદેવ કોણ એ લખવું પડે. પુષ્ટિમાર્ગી વૈષ્ણવ છો, ગુરુદેવ કોણ, કોનું બ્રહ્મ સંબંધ? હજ કોઈ પણ શ્રીનાથજી જજો, કદાચ ગયા હશો, આમાંથી ઘણા બધા શાકઘર ફૂલઘરમાં સેવા કરી હશે, તો ત્યાં ચિઠ્ઠી ફાડીને એમાં લખવામાં આવે કે કોણ ગુરુદેવ છે, પછી એમને તમને અંદર જવાની છૂટ મળે સેવા કરવાની. હવે તમે કહેજો કે મારે રાજભોગ કરાવો છે, કોઈ નહીં પૂછે કે તો પુષ્ટિમાર્ગી છો કે નહીં. રાજભોગ કરાવો છે કે સામગ્રી ધરવી છે, પૈસા માટે કોઈ નહીં પૂછે, આવી જ જાઓ. જૈન લોકો મનોરથ કરાવે છે. જૈન લોકો, જે લોકો એમ કહે છે કે કૃષ્ણ નરકમાં છે, એ લોકો મનોરથ કરાવે. એને ખબર નથી શ્રીનાથજી એટલે કૃષ્ણ. કૃષ્ણને તો એમ કહે છે નરકમાં છે. એટલે શ્રીનાથજીનો નિર્ણય જો થઈ જાય કે દેવાલય છે તો કોઈ વાંધો નથી. દેવાલયની શ્રીનાથજી કન્ફ્યુઝ છે કે હું કોણ છું. આપણે જેટલા કન્ફ્યુઝ છે એટલા શ્રીનાથજી કન્ફ્યુઝ છે કે હું મંદિરનો ઠાકોર છે કે ઘરનો ઠાકોર છું. એમ શ્રીનાથજી પણ આ પૂછે છે કે તમે નિર્ણય તો કરો, તો મારે અરોગવું કઈ રીતે? દેવાલય હોય તો જાહેર જનતાનું દ્રવ્ય આવે છે, હું અરોગી શકું. જો પુષ્ટિમાર્ગી ઠાકોરજી હોઉં, અને એક સમજી લેજો, મહાપ્રભુજી જે ઠાકોરજીને શ્રીનાથજીને જ્યારે પધરાવ્યા છે પુષ્ટિમાર્ગની રીતથી નહીં, મર્યાદા માર્ગી રીતથી ત્યાં પ્રતિષ્ઠા કરી દેવાલય, દેવાલય મર્યાદા માર્ગમાં હોય છે, એ રીતે શ્રીનાથજીને પધરાવ્યા છે. તો પુષ્ટિમાર્ગી ઠાકોરજી હોય તો જે કાંઈ પણ શ્રીનાથજીમાં ધરવામાં આવે છે શ્રીનાથજી અરોગતા નથી. પણ દેવાલયની રીત હોય તો અરોગી શકે. પણ આપણે નક્કી કરવું પડશે. પાટોત્સવ તમે મનાવી રહ્યા છો ઘરનો, પૈસા લો તો કે દેવાલય.
બ્રહ્મ સંબંધ વગરના સેવા કરવાની છૂટ હતી ને, કારણ કે મર્યાદા માર્ગી હતું પુષ્ટિ. ત્યાં બંગાળીઓ સેવા કરતા હતા, એકેય બ્રહ્મ સંબંધી નહોતા, બંગાળીઓ કરતા હતા સેવા. એટલે આ તો નિર્ણય હવે કોણ કરે, બધા ભેગા મળીને કરે તો થાય. પણ હવે બીજા બધા પ્રશ્નોમાં ઝઘડીએ છીએ અમે લોકો, સાંપ્રદાયિક વસ્તુઓનો નિર્ણય લેવા માટે ક્યારેય ભેગા થતા નથી. કિરીટ આવી ગયો તો તો બધા ભેગા થઈ ગયા, કિરીટ આવી ગયો, કિરીટ આવી ગયો. પણ બીજા આપણા કેટલાય પ્રશ્ન છે કે સાથે મળીને એનું નિરાકરણ કરવું જોઈએ, સાથે બેસીને કરવું જોઈએ. એના માટે કોઈ કિરીટ માટે સભાઓ ભરાતી, બધા બધા ભેગા થઈ ગયા હતા. કિરીટ આવી ગયો, શું આવી ગયો કિરીટ, શું કરી લેવાનું? પણ કિરીટ માટે આપણે ભેગા બધા થઈ ગયા હતા. ત્યાં લોકો પણ એમ કહેતા હતા કે મહારાજશ્રીના પગ નીચે રેલો આવ્યો, હવે બધાની સૃષ્ટિ જવા માંડી ગઈ, બ્રહ્મ સંબંધ બીજા પોવાડા ઊભા થઈ ગયા, એટલે બધા ભેગા થઈ ગયા. બાકી શ્રીનાથજીનું જે થવું એ થાય, ગવર્મેન્ટ લઈ જાય તો ભલે લઈ જાય, ગવર્મેન્ટ શ્રીનાથજીને લઈ ગઈ છે તો ભલે લઈ ગઈ, પૈસા તો મળે છે ને શ્રીનાથજીને. તો આ બધી આપણી બધી વાતો છે. અપરસમેનની કાલે વાત થતી હતી, તો આ બધાએ ગોસ્વામી બાળકોએ સાથે મળીને આનો નિર્ણય કરવો જોઈએ કે ભાઈ જો આપણે આ બધા સ્ટાન્ડર્ડ પાળતા નથી તો વૈષ્ણવને પણ એકવાર કહી દો કે આ બધું જરૂરી નથી. હોટલ બજારોમાં ખાવાની છૂટ થઈ ગઈ છે ગોસ્વામી બાળકોને, કોઈ બોલવાવાળું નથી. હોટલ બજારમાં જગત જૂઠણ જેને કહેવાય, ગોસ્વામી બાળકો ઘણા બધા એ લે છે. તો આપણે બધી છૂટ લઈ લીધી છે, તો વૈષ્ણવને શા માટે તમે એમ કહો છો કે આટલા કડક આચાર વિચાર જોઈએ? તો સાથે મળીને નિર્ણય કરો કે ભાઈ આ આટલો આચાર હોવો જોઈએ મિનિમમ. આવું કંઈ થતું નથી. મારા જેવા કંઈ બોલે તો એની કોઈ સંપ્રદાયમાં કોઈ કિંમત નથી. સંપ્રદાયની અંદર એવી કંઈ કિંમત નથી કે હું બોલું એટલે કંઈ સંપ્રદાયમાં એનું વજન પડે. એટલે આ વાત છે. તો આપણે બધા હવે કોઈ વલ્લભકુલ બાળકો એકબીજા સમજે નહીં તો વૈષ્ણવ સમજી જાય, સાચા સિદ્ધાંત પ્રમાણે રહે, પોતાના ઘરમાં સેવા કરે. હવે નિધિનો પ્રશ્ન છે, તો ઠાકોરજી કૃષ્ણ છે તો નિધિ છે, પછી એમાં નવ નિધિ ને સાત નિધિ ને એની કોઈ મહત્તા સંપ્રદાયમાં ક્યારેય હતી નહીં. કેવલ ઐતિહાસિક વસ્તુ છે, ઇતિહાસ છે એનો. બાકી કૃષ્ણ છે એ જે નિધિ છે. વૈષ્ણવના ઘરે ઘરે નિધિ બિરાજી રહી છે. અમારે ત્યાં તો તિરોહિત થઈ ગઈ નિધિ, એમ એ નિધિ અમે જાળવી નથી શક્યા નિધિને. ગોસ્વામી બાળકો કેવલ એકલા મારી વાત નથી, બધા કે કે પોતે એમ કહેતા હતા કે નિધિ તિરોહિત થઈ ગઈ છે. જ્યાં મંદિરો જાહેર થઈ ગયા છે તો ત્યાં નિધિ તિરોહિત થઈ ગયા, પધારી ગયા, નિધિ ક્યાં બિરાય? તો તો આપણે ઝઘડીએ છીએ, અમારા નિધિ તમારા નિધિ, એમાં ઝઘડા થાય છે કેટલા બધા, નિધિના ઝઘડા ઘણા ચાલે. પણ નિધિ છે ક્યાં, રેવા ક્યાં દીધા નિધિ? તો કયો નિધિ કઈ જગ્યાએ બિરાજે છે? વૈષ્ણવના ઘરે વૈષ્ણવ પોતાના દ્રવ્યથી સેવા કરે છે, મહાપ્રભુજીના સિદ્ધાંત સમજીને ગુપ્ત રીતે પોતાના ઘરમાં સેવા કરે, જ્યાં કૃષ્ણ નિધિ ત્યાં બિરાજે છે, કૃષ્ણ રૂપે ત્યાં બિરાજે છે. તો વૈષ્ણવને ત્યાં બિરાજે એ પણ નિધિ જ કહેવાય. કોઈ નિધિ સ્વરૂપ એટલે વલ્લભકુલ બાળકોની આ જે ઇતિહાસ છે જેનો મહાપ્રભુજી ગુસાઈજીના દ્વારા પુષ્ટ થયેલા એ જ ઠાકોરજી નિધિ, બાકી નિધિ નહીં. એ બહુ ભૂલ ભરેલી વાત છે. સંપ્રદાયની અંદર તો કૃષ્ણની સેવા થાય છે. મહાપ્રભુજી ગુસાઈજી પુષ્ટ કર્યા હોય કે અત્યારે પુષ્ટ થયા હોય. ગયા વખતે આપણે ગ્રંથ લીધો છે સ્વરૂપ તારતમ્ય નિર્ણય.